જય અલખ ધણી. મિત્રો, હું લોક ગાયક વિજય ચૌહાણ તારીખ 17-10-2025ના રોજ ચોરવીરા ગામ જય વાડીવાળા અલખ ધણી આશ્રમમાં સંતવાણીના કાર્યક્રમમાં પધારી રહ્યો છું. તો સર્વે મિત્રો, સગા સ્નેહીઓ અને શ્રી પંકજદાસ બાપુના શિષ્યો, ગામ ચોરવીરા અને આજુબાજુના મિત્રો બધા જ આ સંતવાણીના કાર્યક્રમમાં પધારી અને આ કાર્યક્રમને દીપાવજો અને બાપુને ખૂબ સહકાર આપજો, શ્રી પંકજદાસ બાપુને તન મન ધનથી. અને આ જય વાડીવાળા અલખધણી આશ્રમમાં સહકાર આપવા જેવો છે, તો સર્વે મિત્રો આ કાર્યક્રમમાં પધારજો. હું સંતવાણીના કાર્યક્રમમાં પધારી રહ્યો છું તારીખ 17-10-2025ના રોજ. જય અલખધણી.